કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાનો દેશભરમાં ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કર્યો, જેને લઈને સરકારે કાયદો પરત ખેંચ્યો હતો. ટ્રાવેલ્સ, ટુરિસ્ટ બસ તથા ડેલીના ડ્રાઈવરો દ્વારા પોલો ગ્રાઉન્ડ ખાતે ભેગા થયા હતા અને કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાનો દેશભરમાં ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા હતા, જેને લઈને સરકારે કાયદાને હાલ પૂરતી પરત ખેંચી લીધી છે. જ્યારે મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જેના કારણે વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી હતી. ટ્રક ચાલકોમાં આ કાયદાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો હતો. આ સંપૂર્ણપણે ખોટું છે અને સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળે ભાગી જાય છે અને ઘાયલને વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને દસ વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા ત્રણ સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને પચીસમી ડિસેમ્બર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી દીધી હતી. ત્યારબાદ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બિલ હવે કાયદો બની ગયા હતો, પરંતુ સરકારે તમામ વિરોધ જોઈને કાયદો રદ કર્યો હતો.
એટલે ગાડી ઠોકાય તો ડ્રાઈવર ભાગી જાય ગાડી છોડીને, તેના માટે દસ સાલની સજા અને સાત લાખ રૂપિયા જુર્માનો અમારા માટે. પણ એ કયા કારણથી? તમે કહો છો ગાડી છોડીને ભાગવાનું નહીં, તો પબ્લિક મારશે તો તમે બચાવવા આવવાના છે? તમે લિખિતમાં આલો ને મીડિયા કોન્ફેટ મતલબ મીડિયા બોલાવો, લિખિતમાં આલો તો તમે ભાગો, ગાડી ગાડી છોડીને ભાગી જશો તો બચવાના છે, અને ગાડી ઉપર રહેશો તો પબ્લિક મારશે તો બચાવ ઉપર અમે લિખિતમાં જો તો ગાડી ઉપર અમે રહેશું, એમ્બ્યુલન્સ આવતા લગીને અમે રહેશું, અમે તૈયાર.